નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આ વિડીયોમાં આપણે ધોરણ સાત વિષય સંસ્કૃત, જેમાં પાઠ નંબર ત્રણ કોડરૂક, જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણે આ ચેનલ ઉપર ધોરણ સાતના બધા જ વિષયના વિડીયો સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જેમને લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે અને પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક પણ મળી રહેશે. તો ચાલો આપણે સૌપ્રથમ આપણે જોઈએ તે સમજૂતી છે તેમનું અનુવાદ સાથે જોઈએ. એકઃ પક્ષી અસ્તિ, સહ આકાશે અત્ર તત્ર ગચ્છતિ, સહ પુનઃ પુનઃ વદતિ કુડરુક ક નિરોગી ભવતિ. જોઈએ આપણે તેમનો અનુવાદ. એક પક્ષી છે, તે આકાશમાં અહીં તહીં જાય છે, તે ફરી ફરીને બોલે છે, કોણ નિરોગી છે, કોણ રોગ રહિત રહે છે. ચાલો આગળ જોઈએ. પક્ષી દ્વારમ દ્વારમ અટતિ, એકમ એવ પ્રશ્ન પૃચ્છતિ, જનાઃ ઉપહાસમ કુર્વન્તિ, કઃ અપि ઉત્તરમ ન દદાતિ, પક્ષી નિરાશા ભવતિ. તો આપણે તેમનો અનુવાદ જોઈએ કે પક્ષી દ્વારે દ્વારે ભટકે છે, તે એક જ પ્રશ્ન પૂછે છે, લોકો ઉપહાસ કરે છે, કોઈ ઉત્તર આપતું નથી, પક્ષી હતાશ થાય છે. ચાલો ત્યાર પછી આગળ જોઈએ. સહ વનમ ગચ્છતિ વૃક્ષે ઉપવિશતિ ચ વૃક્ષસ્ય અધઃ વૈદર્ષિઃ વાગ્ભટ્ટ અસ્તિ, પક્ષી પુનઃ વદતિ કુડરુક કુડરુક ઇતિ વાગ્ભટ્ટ શૃણોતિ. જોઈએ આપણે તેમનું ભાષાંતર. તે વનમાં જાય છે અને ઝાડ પર બેસે છે. ઝાડની નીચે વૈદ્ય ઋષિ વાગ્ભટ છે. પક્ષી ફરીથી બોલે છે, કોણ નિરોગી છે, કોણ નિરોગી છે? વાગ્ભટ સાંભળે છે. ચાલો ત્યાર પછી આગળ જોઈએ. સહ વદતિ હિત હિતભુક મિતભુક ઋતભુક ઇતિ અર્થ અસ્તિ યઃ હિતકારી ભોજનમ કરોતિ યઃ મિતમ ભોજનમ કરોતિ. જોઈએ આપણે અનુવાદ. તે કહે છે હિતકારી ભોજન કરનાર, અલ્પ પ્રમાણમાં ભોજન કરનાર, ઋતુ અનુસાર ભોજન કરનાર. અર્થ છે તે હિતકારી ભોજન કરે છે, તે અલ્પ પ્રમાણમાં ભોજન કરે છે અને જે ઋતુ અનુસાર ભોજન કરે છે તે જ નિરોગી રહે છે.
યઃ ઋતુ અનુસારં ભોજनं કરોતિ સઃ એવ નિરોગી ભવતિ ઇતિ સંતુષ્ટઃ પક્ષી ઋષિ સમીપમ આગચ્છતિ. સઃ ઋષિ નમતિ અનંતરં સ્વસ્થાनं ગચ્છતિ. તો જોઈએ આપણે અનુવાદ. સંતોષ પામેલું પક્ષી ઋષિની પાસે આવે છે, તે ઋષિને નમે છે, પછી તે પોતાને સ્થાને જાય છે. જોઈએ આપણે ટિપ્પણી આપેલી છે. કુંડરૂપ કોણ નિરોગી છે? અટતી ફરે છે. ઉપહાસમ મજાક. વૈદર્ષિ વૈદ ઋષિ. હિતભુક હિતકારી ભોજન કરનાર. મિતભુક યોગ્ય માત્રામાં ભોજન કરનાર. ઋતુભુક ઋતુ અનુસાર ભોજન કરનાર. સ્વસ્થાનમ તો પોતાના સ્થાને. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના તમામ વિષયની સ્વાધ્યાયની સોલ્યુશન સાથેની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી અને પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. ચાલો ત્યાર પછી આપણે જોઈએ સ્વાધ્યાય. પ્રશ્ન નંબર એક, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. તો અહીં શબ્દો આપેલા છે જેમનું તમારે મોટેથી વાંચન કરવાનું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, પાઠના વિષય વસ્તુના આધારે પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, પક્ષી કિમ વદતિ? તો પક્ષી વદતિ કુડરુક ઇતિ. નંબર બે, પક્ષી વને કુત્ર ઉપવિશતિ? તો પક્ષી વને વૃક્ષે ઉપવિશતિ. નંબર ત્રણ, વૃક્ષસ્ય અધઃ ક અસ્તિ? તો વૃક્ષસ્ય અધઃ વૈદર્ષિઃ વાગ્ભટઃ અસ્તિ. નંબર ચાર, ઋષિઃ કિમ વદતિ? તો ઋષિઃ વદતિ હિતભુક મિતભુક ઋતભુક અસ્તિ સહ અનુ અરુક ભવતિ ઇતિ. નંબર પાંચ, સંતુષ્ટઃ પક્ષી કુત્ર આગચ્છતિ? તો સંતુષ્ટ પક્ષી ઋષિ સમીપમ આગચ્છતિ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠના તમામ વિષયના સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેમાં તમને કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર ત્રણ, પાઠમાંથી ક્રિયા આધારિત શબ્દો શોધીને નીચેની ખાલી જગ્યાઓમાં લખો. ગચ્છતિ, અસ્તિ, વદતિ, ભવતિ, નમતિ, અટતિ, પુચ્છન્તિ, કુર્વન્તિ, દદાતિ, ઉપવિશતિ, શૃણોતિ, કરોતિ, આગચ્છતિ. પ્રશ્ન નંબર ચાર, ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. જોઈએ ઉદાહરણમાં આપેલું છે તે રીતના આપણે કરીશું. નંબર એક, ભિક્ષુક ખાલી જગ્યા ગચ્છતિ ગૃહમ. નંબર બે, શૃંગાલઃ ખાલી જગ્યા ભ્રમતિ વનમ. નંબર ત્રણ, નૃપઃ ખાલી જગ્યા ગચ્છતિ નગરમ. નંબર ચાર, સાધુઃ ખાલી જગ્યા પશ્યતિ તીર્થમ.
પ્રશ્ન નંબર પાંચ, ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. નંબર એક, છાત્ર ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ. તો વિદ્યાલયમ અને આસને. નંબર બે, અધિકારી ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ. તો કાર્યાલયમ આ આસંદે. નંબર ત્રણ, ભક્તઃ ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ. મંદિરમ અને પૂજા સ્થાને. નંબર ચાર, સિંહ ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ. વનમ વૃક્ષતલે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળાની ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો, જેમાં તમને વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક જેમના તમને સ્કેનરો આપેલા છે, જેમાં તમે સ્કેન કરી આ ચેનલો ઉપર જોડાઈ શકો છો અને અવનવા વીડિયો અને પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે, એટલે કે પાઠ નંબર ચારના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.